તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું કોઈ પણ નંબરને બ્લોક કઈ રીતના કરવો અને બ્લોક કરેલા નંબરને અનબ્લોક કઈ રીતના કરવો. હા મિત્રો, આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું, તમે પણ તમારા મોબાઈલમાં કોઈ પણ વ્યક્તિના નંબરને બ્લોક કરવા માગો છો અથવા તમે કોઈ નંબરને બ્લોક કર્યો તો ભૂલથી અથવા જાણી જોઈને એ નંબરને અનબ્લોક કઈ રીતના કરવો. આ વિડીયોના માધ્યમથી આપણે જાણીશું કોઈ પણ નંબરને બ્લોક કઈ રીતના કરવો અને કોઈ પણ નંબરને અનબ્લોક કઈ રીતના કરવો. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં ડાયલ એપને ઓપન કરી લેવાની છે. જેવા તમે ડાયલ એપ્લિકેશનને ઓપન કરશો એટલે મિત્રો આગળ આવું પેજ આવશે. અહીંયા જે પણ તમારા મોબાઈલમાં નંબર ડાયલ કરેલા હશે એ બધા નંબર અહીંયા બતાવશે. સૌપ્રથમ આપણે જાણીશું કોઈ પણ નંબરને બ્લોક કઈ રીતના કરવો. તો તમે જોઈ શકો છો અહીંયા એક નંબર બતાવે છે ભરત લખેલો. આ નંબરને હું તમને બ્લોક કરીને બતાવીશ. તો તમારે નંબર પર ક્લિક કરીને રાખવાનું છે. નંબર પર ક્લિક કરીને રાખશો એટલે આગળ આવું પેજ આવશે. તો મિત્રો, અહીંયા તમારે બ્લોક પર ક્લિક કરી દેવાની છે અથવા બ્લોક ઓર રિપોર્ટ પણ લખાઈને આવી શકે, એના પર ક્લિક કરી દેવાની છે. એના પર ક્લિક કર્યા પછી ફરીથી અહીંયા બ્લોક પર ક્લિક કરવાની છે, એટલે એ વ્યક્તિનો નંબર તમારા મોબાઈલમાં બ્લોક થઈ જશે. હવે આપણે જાણીશું કોઈ પણ નંબરને અનબ્લોક કઈ રીતના કરવો. કોઈ પણ નંબરને અનબ્લોક કરવા માટે તમારા મોબાઈલમાં ડાયલ એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. ડાયલ એપ્લિકેશનને ઓપન કરશો એટલે આવું પેજ આવશે. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા ઉપર ત્રણ ડોટ બતાવે છે. તો તમારે અહીંયા ત્રણ ટપકા પર ક્લિક કરી લેવાનું છે. ત્રણ ટપકા પર ક્લિક કર્યા પછી અહીંયા તમારે સેટિંગ્સ પર ક્લિક કરી લેવાનું છે. જેવા તમે સેટિંગ્સ પર ક્લિક કરશો એટલે આવું પેજ આવશે. અહીંયા લખીને આવ્યું છે બ્લોક નંબર. તો મિત્રો, અહીંયા તમારે બ્લોક નંબર પર ક્લિક કરી લેવાની છે. બ્લોક નંબર પર ક્લિક કરશો એટલે મિત્રો તમારા મોબાઈલમાં તમે જાણી જોઈને અથવા ભૂલથી જે પણ નંબર બ્લોક કર્યા હતા એ બધા નંબર અહીંયા બતાવશે. કોઈ પણ નંબરને અનબ્લોક કરવા માટે તમારે અહીંયા ચોકડી પર ક્લિક કરવાની છે. ચોકડી પર ક્લિક કર્યા પછી અનબ્લોક પર ક્લિક કરવાની છે, એટલે એ નંબર તમારા મોબાઈલમાંથી અનબ્લોક થઈ જશે. તો મિત્રો, આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોમાં થોડુંક પણ કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઈક કરી દેજો. અન્ય આવા માહિતીવાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.